સુરતમાં ચોરાયેલા કે પછી ખોવાયેલા વસ્તુઓ મળી આવ્યા બાદ surat police મૂળ માલિકોને તેમની વસ્તુઓ પરત મળે છે. તે surat શહેર ઝોન ફાઇવમાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ત્રણસો એકવીસ ફરિયાદીઓને એક કરોડ ચૌદ લાખથી વધુનો મુદ્દામાલ પરત કર્યો છે, જેમાં સોનાના દાગીના પણ છે. રાજ્ય સરકારની પ્રજાભિમુખ અને પારદર્શી વહીવટી પ્રક્રિયાના ભાગરૂપે surat શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત તેમની સૂચના મુજબ તથા સંયુક્ત police commissioner sector two K N ડામોરના માર્ગદર્શન હેઠળ ઝોન ફાઇવ વિસ્તારના ઉત્રાણ, અમરોલી, જહાંગીરપુરા, રાંદેર અને અડાજણ આમ પાંચ પોલીસ સ્ટેશનો માટે તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન અમરોલી છાપરાભાઠા રોડ પર આવેલા આરવી પટેલ કોલેજ ખાતે રાખવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સુરતના સિનિયર રિપોર્ટર દવે જગદીશભાઈના નિવાસસ્થાને ગત તારીખ દસ એપ્રિલ બે હજાર પચીસના રોજ ત્યાં થયેલી ઘરફોડ ચોરીના સોનાના દાગીનાઓ પણ સુપ્રત કરવામાં આવ્યા હતા. ઝોન ફાઇવના નાયબ પોલીસ કમિશનર લખધીરસિંહ ઝાલા સહિત ઇન્ચાર્જ મદદનીશ પોલીસ કમિશનર કે ડિવિઝન તથા એલ ડિવિઝન અને તમામ પોલીસ મથકના ઇન્ચાર્જ અધિકારીઓ હાજર રહેવા પામ્યા હતા અને મુદ્દામાલ ફરિયાદી તથા અરજદારોને પરત આપ્યા હતા, જેમાં ફોર વ્હીલર ગાડીઓ, auto rickshaw, two wheeler moped તેમાં રિકવર કરેલા મોબાઈલ ફોન નંગ, બેટરી તથા રોકડા રૂપિયા અને સોના ચાંદીના દાગીના મળી એક કરોડ ચૌદ લાખ બત્રીસ હજાર એકસો પચીસ રૂપિયા મુદ્દામાલ કોર્ટની મંજૂરી મેળવવાની પરત કરાયો છે.
ઝોન પાંચ વિસ્તારના જે ઘરફોડ ચોરી થયેલા મુદ્દામાલની તેરા તુજકો અર્પણનો કાર્યક્રમ રાખવામાં આવેલો. અગાઉ દિવાળીની આસપાસ એક પ્રોગ્રામ રાખેલો હતો અને એક કરોડની આસપાસ મુદ્દામાલ પરત કરેલો હતો. આજે લગભગ એક કરોડ ચૌદ લાખ બત્રીસ હજારની આસપાસનો મુદ્દામાલ પરત કર્યો છે. એમાં ખાસ કરીને અઢાર ફોર વ્હીલર વાહનો છે, એમાં એક ઓડી કાર છે, બાકી બીજા ફોર વ્હીલર છે અને ત્રણસો ને છ મોબાઈલ છે. એક ઘરફોડ ચોરી થયેલી એના લગભગ ત્રેવીસ લાખની ઉપર સમથિંગ ઘરેણા પરત કરવામાં આવે છે. ટોટલ આજરોજ એક કરોડ ચૌદ લાખ પાંત્રીસ હજારની આસપાસનો મુદ્દામાલ નાયબ પોલીસ કમિશનર ઝોન પાંચના થાણા વિસ્તારમાંથી પરત કરવામાં આવેલો છે.
પોતાનો ખોવાયેલ કે ચોરેલા મુદ્દામાલ કોર્ટના ધક્કા ખાધા વગર મૂળ માલિકોને પરત મળી જતા surat પોલીસનો તેમણે આભાર વ્યક્ત કર્યો છે.